શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
દરવાજા આપણા રોજિંદા જીવનનો એક અભિન્ન અંગ છે, પરંતુ તેના વિશે ઘણી રસપ્રદ વાતો છે જે કદાચ તમે જાણતા નહીં હો. ચાલો કેટલીક અવનવી વાતો જોઈએ. દરવાજાનો ઇતિહાસ અને ઉત્ક્રાંતિ. પ્રાચીન કાળથી દરવાજાનો ઉપયોગ માનવ સંસ્કૃતિની શરૂઆતથી જ થતો આવ્યો છે. શરૂઆતમાં ગુફાઓના મુખને પથ્થરો કે લાકડાના મોટા ટુકડાઓથી ઢાંકવામાં આવતા, જે સુરક્ષા અને હવામાનથી રક્ષણ પૂરું પાડતા હતા. ઇજિપ્તિયન દરવાજા. પ્રાચીન ઇજિપ્તમાં દરવાજાઓ ધાર્મિક અને પ્રતીકાત્મક મહત્વ ધરાવતા હતા. તેઓ મોટે ભાગે એક જ મોટા લાકડાના ટુકડામાંથી બનાવવામાં આવતા હતા અને તેમાં જટિલ કોતરણી અને ચિત્રો જોવા મળતા હતા. રોમન અને ગ્રીક દરવાજા. રોમન અને ગ્રીક સંસ્કૃતિમાં દરવાજા વધુ વ્યવહારુ બન્યા. તેમાં હિંજ, મિજાંગ અને તાળાનો ઉપયોગ થવા લાગ્યો. રોમનોએ તો સ્લાઇડિંગ દરવાજાનો પણ પ્રયોગ કર્યો હતો. મધ્યયુગીન દરવાજા. મધ્યયુગમાં કિલ્લાઓ અને મહેલોના દરવાજા અત્યંત મજબૂત અને ભારે બનાવવામાં આવતા હતા, જેમાં લોખંડ અને ભારે લાકડાનો ઉપયોગ થતો હતો. પોર્ટકુલિસ, લોખંડની ગ્રીલ, એ એક પ્રકારનો દરવાજો હતો જે ઉપર નીચે ખસેડી શકાય છે. આધુનિક દરવાજા. ઔદ્યોગિક ક્રાંતિ પછી દરવાજાના ઉત્પાદનમાં નવી સામગ્રી અને ટેકનોલોજીનો ઉપયોગ થવા લાગ્યો. આજે આપણી પાસે લાકડા, ધાતુ, કાચ, ફાઇબર ગ્લાસ અને પ્લાસ્ટિક જેવી વિવિધ સામગ્રીમાંથી બનેલા દરવાજા ઉપલબ્ધ છે. દરવાજાના વિવિધ પ્રકારો અને ઉપયોગો. સ્વિંગ ડોર, હિંજ ડોર, સૌથી સામાન્ય પ્રકાર, જે હિંજ, મિજાંગવાળા હોય છે અને અંદર કે બહાર ખુલે છે. સ્લાઇડિંગ ડોર, આ દરવાજા બાજુમાં સરકીને ખુલે છે, જે જગ્યા બચાવે છે. ખાસ કરીને કબાટ, બાલ્કની અને દુકાનોમાં જોવા મળે છે. ફોલ્ડિંગ ડોર, બાયફોલ્ડ ડોર, આ દરવાજા ઘણા ભાગોમાં વહેંચાયેલા હોય છે અને ફોલ્ડ થઈને ખુલે છે. પોકેટ ડોર, આ સ્લાઇડિંગ દરવાજા દિવાલની અંદરની પોકેટમાં સરકી જાય છે, જે ખુલ્લી જગ્યાને મહત્તમ બનાવે છે. રોલિંગ શટર, દુકાનો, ગેરેજ અને વેરહાઉસમાં સુરક્ષા માટે વપરાય છે, જે ઉપર રોલ થઈને ખુલે છે. ઓટોમેટિક ડોર, સેન્સર દ્વારા સંચાલિત દરવાજા, જે ખાસ કરીને શોપિંગ મોલ, એરપોર્ટ અને હોસ્પિટલમાં જોવા મળે છે. રિવોલ્વિંગ ડોર, એક ગોળ દરવાજો જે સતત ફરે છે અને એકસાથે ઘણા લોકોને પ્રવેશ અને બહાર નીકળવાની સુવિધા આપે છે, સાથે જ વાતાવરણને અંદર જતું અટકાવે છે. ફ્રેન્ચ ડોર, કાચની પેનલોવાળા બે દરવાજા, જે એકબીજાથી દૂર ખુલે છે અને પ્રકાશને અંદર આવવા દે છે.
ડચ ડોર, સ્ટેબલ ડોર, એક દરવાજો જે બે ભાગમાં વહેંચાયેલો હોય છે, ઉપલો અને નીચલો ભાગ સ્વતંત્ર રીતે ખુલી શકે છે. દરવાજા વિશે રસપ્રદ તથ્યો. વિશ્વનો સૌથી જૂનો દરવાજો. સ્વિટ્ઝરલેન્ડના ઝ્યુરિચમાં પાંચ હજાર વર્ષ જૂનો એક દરવાજો મળી આવ્યો છે, જે લાકડાનો બનેલો છે. ઓપન સેસમી, ખુલ જા સિમસિમ. અરેબિયન નાઇટ્સની વાર્તા અલીબાબા અને ચાલીસ ચોરો માં જાદુઈ ગુફાના દરવાજાને ખોલવા માટે આ શબ્દપ્રયોગનો ઉપયોગ થાય છે, જે દરવાજા અને રહસ્યમયતાના સંબંધને દર્શાવે છે. દરવાજા અને વાસ્તુશાસ્ત્ર, ફેંગશુઈ. ઘણી સંસ્કૃતિઓમાં દરવાજાનું સ્થાન, દિશા અને સામગ્રી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અને ફેંગશુઈમાં મુખ્ય દરવાજાને ઘરની ઉર્જાનો પ્રવેશદ્વાર માનવામાં આવે છે અને તેના માટે ચોક્કસ નિયમો હોય છે. દરવાજા પ્રવેશ અને બહાર નીકળવાનું પ્રતીક છે. દરવાજા ફક્ત ભૌતિક માર્ગ નથી, પરંતુ તે નવા પ્રકરણ, તકો અથવા કોઈ પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનું પ્રતીક પણ છે. રંગ અને ડિઝાઇન. દરવાજાનો રંગ અને ડિઝાઇન ઘરના સૌંદર્યશાસ્ત્રમાં મોટો ફાળો આપે છે. સુરક્ષા. દરવાજા તાળા અને બોલ્ટ સાથે ઘર અને સંપત્તિની સુરક્ષા માટે આવશ્યક છે. આશા છે કે દરવાજા વિશેની આ અવનવી માહિતી તમને ગમી હશે.